તો વાત કરીએ જુનાગઢની, તો JUNAGADH જિલ્લાના કેશોદ ખાતે આવેલા આદર્શ નિવાસી શાળામાં તાલુકા કક્ષાનો કલા મહાકુંભ ભવ્ય રીતે યોજાયો હતો. જ્યાં માંગરોળ રોડ ઉપર આવેલી શાળામાં યોજાયેલ આ કાર્યક્રમમાં અલગ અલગ સોળ કૃતિઓમાં સ્પર્ધાઓ યોજાઈ, જેમાં બાળકો, યુવાનો અને વડીલોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ત્યારે કાવ્યપાઠ, સંગીત, નૃત્ય, નાટક, ચિત્રકલા જેવી અનેક વિધાઓમાં સ્પર્ધકોએ પોતાની કલા રજૂ કરવાની તક મળી હતી. ત્યારે જિલ્લા યુવા વિકાસ અધિકારીશ્રીએ જણાવ્યું કે તાલુકા સ્તરે પસંદ થતા સ્પર્ધકોને હવે જિલ્લા કક્ષાએ મોકલવામાં આવશે અને ત્યાંના વિજેતાઓને ઇનામ અને પ્રમાણપત્રથી સન્માનિત કરવામાં આવશે. આ કલા મહાકુંભ દ્વારા સ્થાનિક પ્રતિભાને શોધવા અને પ્રોત્સાહિત કરવાનો મંચ મળી રહ્યું છે. ત્યારે આદર્શ નિવાસી શાળાની આયોજનની ક્ષમતા અને હોંશભેર ભાગ લેનાર પ્રતિભાગીઓ દ્વારા કાર્યક્રમ રોચક બન્યો હતો.
હું એન ડી વાળા, જિલ્લા યુવા વિકાસ અધિકારી, JUNAGADH. આજરોજ આદર્શ નિવાસી શાળા કેશોદ ખાતે તાલુકા કક્ષાના કલા મહાકુંભનું આયોજન હાથ ધરવામાં આવેલું હતું. આ તાલુકા કક્ષાના કલા કલા મહાકુંભમાં ટોટલ ચૌદ કૃતિઓ છે અને ત્રણ એજ ગ્રુપ છે, છ થી ચૌદ, પંદરથી વીસ અને એકવીસથી ઓગણસાઠ. ખૂબ જ મોટી સંખ્યામાં આજે નાના ભૂલકાથી લઈ અને સાઠ વર્ષના બાળકો, સાઠ વર્ષના વડીલે એ આ કાર્યક્રમમાં ભાગ લઈ અને ખૂબ જ ઉત્સાહથી અને જ્યારે આમ જિલ્લા કક્ષાનું આયોજન હોય એવો માહોલ અહીંયા આજ મેં જોયેલો છે. આ સ્પર્ધા પ્રથમ તાલુકા કક્ષા યોજાશે. તાલુકા કક્ષાના વિનર ખેલાડીઓ આગામી ટૂંક સમયમાં જ્યારે જિલ્લા કક્ષાની સ્પર્ધાનું આયોજન થશે ત્યારે ભાગ લેવા જશે. ત્યારબાદ ઝોન કક્ષા અને છેલ્લે રાજ્ય કક્ષા, આમ વિવિધ તબક્કા વાઇઝ આ સ્પર્ધાનું આયોજન હાથ ધરવામાં આવેલ છે. જિલ્લા કક્ષાથી જ જે લોકો આ સ્પર્ધામાં નંબર પ્રાપ્ત કરશે એને પુરસ્કાર અને પ્રમાણપત્ર આપી અને સન્માનિત પણ કરવામાં આવશે. Thank you. નમસ્કાર, હું એન ડી વાળા, જિલ્લા યુવા વિકાસ અધિકારી, JUNAGADH. આજરોજ આદર્શ નિવાસી શાળા.